હેલો ગાઈઝ, હું સો ફાઇનલી મારો ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું. હું આવી ગઈ પાલીતાણા અને કેટલા મહિના થઈ ગયા પાલીતાણા જાઓ, બટ આવવા નહોતા દેતા. બટ ફાઇનલી આવો કે મારા પપ્પાએ આ કહી દીધું કે જાઓ એમ, તમે આવી ગયા. તમે જુઓ, મારું ઘર છે પાલીતાણા. પેક હતું અને બહુ બધું કહેવાય ઝાડા ને એવું બધું થઈ ગયું, તો અમે આવીને સાફ કર્યું. જો મારું ઘર તમને બતાવું, જેણે જોયું એને તો ખબર જ છે કેવું છે. આ મારી શેરી છે. આ બધા લગ્નમાં જઈશ. પછી આ અમારો રૂમ છે. જો, આ મારા ભાભીનો કબાટ અહીંયા પડ્યો છે, કારણ કે અગાસી ઉપર ઓલું મેં પતરું તોડી નાખ્યું ને એટલે. આ મારા મમ્મીનો ડ્રેસિંગ કાચું. અહીંયા શું થયું મને ગાલે? આ ઓલી વૃંદાને રમાડતી હતી ને, આ મસ્ત આંટીયા કરીને એટલે દીપડા. અને આ મારું રસોડું છે. મારા મમ્મી મંદિર સાફ કર્યું છે ને રસોડું સાફ થઈ ગયું છે, તો થોડીક સામગ્રી બાકી છે. અને આ છે મારી જમરૂખડી, આ મેં વાવી છે. અમે જમરૂખ આવ્યા છે, પણ જો બતાવું, આ લીમડો, મારી ધનવેલ. અને ઉપર પણ એક રૂમ છે, તમને લોકોને ખબર છે, કારણ કે ત્યાં જ પતરું મેં તોડ્યું હતું કે ઇધર. એ ભગવાન, આ મારો બધું સામાન પડ્યો, કારણ કે આમાં જાજુ સુરત જ રહેવાનું હોય. આ મારા રૂમમાં ભાઈ ભાભીના રૂમમાં ઓછાડે પાછળ બધું બાકી છે. લો, આ મારું ઘર જોઈ લીધું બધાએ. અને આમાં જમરૂખ છે, કોને બતાવી છે? ઓલું બહુ મસ્ત છે. એ મમ્મી, હું અહીંયા પડ્યું ટીશમ ટીશમ ઢાબળમ. હું જમરૂખ ઉતારી લો થોડાક, હા બતાવું હમણાં. ફાઇનલ જમરૂખ પાડી વહી આવ્યો. તમે જો, બે જમરૂખ પાડીને આવી, બીજા નથી પાડ્યા કારણ કે કાચા છે થોડાક. જોવી કેવા નીકળે છે અંદરથી. એક જમરૂખ સુધારવું ને એક બાગા થોડું કાચું છે. આ મસ્ત છે. ચાલો બધા જમરૂખ ખાવા. અને હું તો બજારમાં બેઠી જ જોઉં બધાને જોઉં, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી આવીશું. મારા મમ્મી બહુ થાકી ગયા છે, તમે જોવો, કારણ કે સવારનું કામ કરે છે ને એક જ દિવસમાં પાલીતાણા આવ્યા ત્યારે ઓટ ફાટી ગયા.
હે ને? આમ જો બીજો થાકી ગઈ?
થાકે ઠેર થઈ ગઈ.
ઠેર થઈ ગઈ, ઓહો હો, ઠેર થઈ ગઈ થાકીને.
હા, વર્ષા પણ કે.
જાઉં તો જાતી આઈ જા. હેલો ગાઈઝ, આજે અમારા પાલીતાણાનો બીજો દિવસ થઈ ગયો છે ફાઇનલી અને કાલે તો બહુ ટાઈમ નહોતો વ્લોગિંગ કરવાનો અને હું ગઈ હતી બહાર. તો આજે અમારે બાજુમાં મેરેજ હતા, તો અમે જમવા ગયા હતા, તો જમીને આવી ગયા છીએ ફાઇનલી અને હવે જઈએ છીએ અમે. ગયા વખતે આવી હતી હું ત્યારે તમને લોકોને ખબર છે, મને કૂતરું કરડી ગયું હતું, એટલે કૂતરું કરડી ગયું એની માનતા પૂરી કરવા આ વખતે જાઉં છું. વખતે કૂતરું કરડ્યું, આ વખતે માનતા. તો હું ને મારા મમ્મી જઈએ છીએ અમે. અમારી આવી ગઈ છે ફ્રેન્ડની, બહુ ફ્રેન્ડ મારો બહુ સારો, તો મને ગાડી આપી અને મારા મમ્મી તૈયાર થાય છે.
છેલ્લે લઈ લે વાવતા બેગમાં જવાનું.
હવે તારે શું વાર છે?
પાછી લઈ લે વાવતા બેગમાં સામું ગામમાં.
ઓકે, તો ગાઈઝ I am ready અને ગાડીની ચાવી, આ ગાડીની ચાવી આવી ગઈ છે હાથમાં. આપણે હવે ઉપડીએ હળવા પોચા પગે. તો તમે જુઓ, અમે કયા માતાજી જવાનું? હડકમાં કૂતરા દાદા, કૂતરા દાદા જવાનું છે.
પોતા દાદા.
ઓકે, તો કન્ટિન્યુ રહેજો.
હો તો એવું લાગે.
કીધું
ચાલો.
તો અહીં અંદર છાલા ફોલવા ગયા છે ગાઈઝ અને હું અહીંયા લકડી લઈ આ એક કાળી ગઈ. હે જય કૂતરા દાદા. મને કૂતરું કરડ્યું છું એટલે મને સારું થઈ ગયું. હવે મને હડકો નહીં હાલે, મારા પેટમાં ગલુડિયા થઈ જાય.
એવું ન બોલાય.
મારા મમ્મી એવા માનતા હોય, મમ્મી ગાંઠિયા ધરેસ, આપણે ન લેવા.
ઉધરસ ઉધરસ થઈ ગઈ થતી હોય ને એને માનતા કરતા હોય.
એવું હોય.
પગ ચડાવે, હાથ ચડાવે, એવું કઈ નથી નકરું.
ગાઈઝ, અમે આવી ગયા સ્ટેશનમાં, બસમાં નીકળવાનું બાકી છે કારણ કે ગાડી ચડાવતી છે. અને અહીંયા નકરી ગા છે એટલે હું લાકડી લઈને સ્પેશિયલ. હવે માનતા પૂરી કરી નાખી. ઓકે, હું દર્શન કરી લઉં. બાકસ છે.
બાકસ લાગે. હમ. જો.
હારે એવું છે. આ બધાને કાઢવી. ગાઈસ, ફાઇનલી અમારી માનતા થઈ ગઈ પૂરી. આ લાકડી મૂકતી આવું.
માં ગાજે એ ગાજે એ ગાજે ખેતલિયા બેલા. તારા મુરલી ગગનમાં ગાજે એ ગાજે એ ગાજે ખેતલિયા.
હે રાવો દે 33 કરોડના આગેવાન.
દુનિયાની માલપા કોઈ ન માને કઈ નહીં, પણ પોતાનો એવો ભરોસો હોય કે મારી ભગવતી દુનિયાની માલપા હું ગમે ત્યાં જાઉં મારી ભેરી હોય, એવો ભરોસો હોય બાપ એને. પણ એ આર પાર ઉતરી જાય હો. ઉતરી જાય એનું કારણ છે કે એને ભરોસો હોય. બાકી એને દીવો લઈને ગોતવા જાવ તો ભગવતી કોઈની વળી નથી.
ગાઈઝ, અમે અહીંયા બેસવા અને અંદર થાય છે અમારો તાવો, કારણ કે અમારી માનતા પૂરી કરવા આવ્યા છે એટલા માટે. એટલે અમે થોડીક વાર બહાર વહી આવીશું, કારણ કે મને બહુ ઠંડી લાગી છે એટલે. એ હા, નહીં, તમે જોવો સખી સહેલી મારી. હું નાની એવી હતી પહેલાં, તો બહુ મોટી થઈ ગઈ.
કાંઠે મેલડી રમે હો. બોલો બોલો બોલો. મેલડી બોલે માતા મેલડી બોલે, કાળિયા પીડની મેલડી બોલે. હા હા, સાંભળી જાઓ, આને પરસા કહેવાય હો. પરસાની માથે કે શિંગડા નો હોય બાપ, આને પરસા કહેવાય. આ મારી સવિતા ડોશીની કમાણી બોલે બાપ હો. કમાણી બોલે ને ત્યારે પ્રવીણ ભગતના કાંઠે અને મારા કાળુ બાપુના કાંઠે મારી સવિતા ડોશીનો પ્રતાપની વૈરાગની મેલડી બોલે.
એ રાવણ હરખું તો નહીં.
જહો મારી જહો જહો
અને કોઈ મારી માનતા કરી હોય અને જે ઓલું થયું હોય અને 3.5 ની નો થાવ તો 3.5 ની માં જો લાવું ને તો માને બહાર લાવવું.
જહો. આ મારી તારો ભરોસો. હા
એ આંગળી સીંધેલીની સીધી પોસાનો હિસાબ લઉં ને તો માનજે કાળિયાની મેલડી નો હો.
વાહ માળી વાહ, તારું તેજ વાહ. અને આવી આજ મારી મેલડી કાળિયા બીડની રમે બાપ હો. આપણું મન કાબુમાં ન રહેતું હોય બાપ, આપણું મગજ ઠેકાણે ન રહેતું હોય, એને ઘણા માનસિક હોય છે. પણ માતાજી હાથ મૂકે ને તો આપણું મન છે ને આવું હળવું ફૂલ કરી નાખે હો, ખુશ વહી જાય, બધી ખુશ ઉતરી જાય. આ કેસર ભેળવાઈ ગયેલી હોય ને આમ સીધી પટ્ટી હાલવા મળે, માથે હાથ મૂકે ને તો નિર્મળતા આવી જાય, મન પ્રફુલ્લિત બની જાય બાપ, તન પ્રસન્ન બની જાય. અને મનની માથે હાથ મૂકી દો ને બાપ, અહીંયા હૃદય માથે છાતી માથે હાથ મૂકીને મનને એટલું કહો કે માં આજ મારી ભેરી છે હો, એવો પોતાને મનને વિશ્વાસ હોય ને એટલે માં ભેરી જ હોય બાપ હો. હા હા, અરે મારી કાળિયા પીરની મેલડીના તારા હો. પણ આજ આવી મેલડી કદાચ રમતી હોય બાપ, પણ એક નહીં પણ કદાચ ગમે એટલા તું મારી પાસે 500 કારણ લાવીને હાકલો મારું જો ધોડવા ન મળે ને તો હું કાળિયા ની કાંઠાની મેલડી નહીં. એક તારો આધાર મારી મેલડી કરી દે બેડો પાર, કાળિયા પીડ મારી એક તારો આધાર, એક તારો આધાર. કાળિયા પીડની મેલડીનો વિશ્વાસ છે. પણ એવી આજ મારી કાળવીના કાંઠાની મેલડી બોલે બાપ હો. દુનિયાની માલપા કદાચ મારી ભગવતી બોલીને બીજું બોલે નહીં બાપ, પણ માણાની જેવી જેવી સમજૂતી, જેવું જેવું માતાજીની સામે ભજન, જેવી જેવી માતાજીની સામે ભક્તિ, એની માથે આધાર રાખે છે બધો આ. હે, બાકી બધા કામ થઈ જાય એવું ન હોય. આ બધું પોતાની માથે આધાર રાખે છે કે આપણે માને કેવી રીતે ભજીએ છીએ, માં શું કહેવાય, માને કેવી રીતે આપણે એનું ભજન કરીએ, કેવી રીતે સ્મરણ કરીએ, એની માથે આધાર રાખે બાપ. હે, અને જગતની માલપા મેલડી બોલીને બીજું બોલે નહીં હો બાપ, ઈ માં છે. પણ એટલું નહીં, પણ આજ મારી કાળિયા બીડની મેલડી અહીંયા મારા પ્રવીણ ભગતના કાંઠે રમતી હોય, કાળો બાપુના કાંઠે રમતી હોય બાપ, પણ રાવળ જોગી ભેખને આજ મારી મેલડીના નામ માથે કોઈ આપે બાપ, અને હવા હાથનો સાયો મેલડી નો કરે વૈરાગની.
પછી ઓલા પૂરી એક ઓલા નાખી દેતા એમ કરીને આમ આમ કરીને ઓલા ગેસમાં લાવે ત્યારે જબલું લઈ હવે તમે.
હા બાપુ, હા.
તો ગુડ મોર્નિંગ પાલિતાણા. ત્રીજો દિવસ થઈ ગયો છે. આમ તો બપોર થઈ ગઈ છે 12 બપોરે. મારી ગાડી મસ્ત થઈ ગઈ છે રેડી, કારણ કે જવાનું છે બહાર. મારા મામાના ઘરે જવાનું છે આજે એક વર્ષ પછી આટો મારવા. એટલે હું મસ્ત થઈ ગઈ છું રેડી અને મારા મમ્મી તૈયાર થઈ, કારણ કે મારા મમ્મી અત્યાર સુધી કામ કરતા હતા ને હું સૂતી હતી. હું જાગીને તૈયાર થઈને હવે મારા મમ્મીને લઈને જાઉં છું મામાના ઘરે. તો મારા મામાનું ઘર તમારે જવું હોય કે કેવું છે તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ક્યાંક પાઇપ
ફાઇનલી પહોંચી ગયા મામાના ઘરે. મારા મમ્મી બેઠી, હું તો અહીં શૂઝ નીકાળીને આટા મારું છું.
રસ્તો આમ લેવાય જેવો.
અને મારા નાની મારા માટે બને છે ભજીયા, કારણ કે મેં ફોન કર્યો તો ભજીયા બના હો.
વિઠ્ઠલભાઈ મામા ને વાહે બેહો તઈ.
ટકમાસી ન
નાની બનાવે ભજીયા.
કોણથી ભાવશે? થાકી ગયા હા, ગાડીમાંથી પંખો બેઠો.
અહીંયા આરામમાં બેસી ગઈ, આરામ. પંખો બંખો નહીં, અમારે બાના બેડમાં સુવાનું હોય. આ તો હવે એના પપ્પાના ઘરે આવી ગઈ એટલે ફૂલ ફોર્મમાં આવી ગઈ.
એમાં હું ફોર્મમાં આવે?
નહીં તો સાવ થાકી ગઈ યાર, ગાડી ચલાવી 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 ચલાવીને સાવ થાકી ગઈ છું.
હે, એ આગળ એમ ગયા હતા ને ગયા ઢોકળા લેતા હતા તે નથી ગયા.
હવે ખાવું છે મારે. મેં ફોન કર્યો હતો નાનીને કે ભજીયા મારા માટે, બીજું કાંઈ શાક રોટલી નહીં. થોડા કમતા બાકી. ઢોકળા લાવો ખાઈ. ચાલો બધા જમવા.
હે?
રકાબી મેં
મારા નાની.
હા, તાર લેવી જ રકબી.
મમ્મા, ભૂખ લાગી મને.
સમજા ચટણી
લાવ. આવી ગયા ફાઇનલી મારા મામાના ઘરે મંદિરે શ્રીફળ વધેરવા.
હાલો.
મારા મમ્મી ફોન આવી ગયો
આયા શ્રીફળ છે માતાજી મેળી મને વધેરું ને હવે અહીંથી નીકળવાની ત્યારે મામા સાથ છે તે મંદિર.
અને હું આવી ગઈ પગે લાગવા બેડી મારા મંદિરે. સો ગાઈસ, ખોડિયારે ગયા હતા
હે.
પણ તડકાના લીધે છે.
ના ના, ઘેર જાવ.